ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. વરાછા વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજમાં બિરાજતા મંગલમૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજનો છવ્વીસમો વાર્ષિક પાટોત્સવ તેમજ શ્રી સ્વામિનારાયણ મિશનમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજનો છઠ્ઠો વાર્ષિક પાટોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. સુરતની પ્રસાદીભૂત પાવન નગરીમાં રાજાધિરાજ નારાયણ મુનિદેવની છત્રછાયામાં વરાછા વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજમાં બિરાજતા મંગલમૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજનો છવ્વીસમો વાર્ષિક પાટોત્સવ તેમજ શ્રી સ્વામિનારાયણ મિશનમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજનો છઠ્ઠો વાર્ષિક પાટોત્સવ તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસથી તારીખ છ પાંચ બે હજાર પચીસ વૈશાખ સુદ ત્રીજથી નોમ સુધી વડતાલ પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદ દાસજી મહારાજના આશીર્વાદથી દિવ્યતાથી ઉજવવામાં આવનાર છે. આ મહોત્સવ અંતર્ગત વૈરાગ્ય મૂર્તિ સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી રચિત અને ભક્તોના ચરિત્રોથી સભર તેમજ જેનો પાઠ કરવાથી હરિભક્તોના હૈયામાં હરિ માટે હેતની હેલી ઉભરાય એવા પાવન પવિત્ર ગ્રંથ ભક્ત ચિંતામણી કથાનું મંગલ આયોજન કરવામાં આવેલ છે. આ ગ્રંથના વક્તાપદે મંદિર અને મિશનના સંસ્થાપક તેમજ મહોત્સવના પ્રેરક પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી બિરાજી સંગીતની સુરાવલી સહભક્તિમય ભાવવાહી શૈલી સાથે કથાનું રસપાન કરાવશે. આ મહોત્સવ પ્રસંગે શ્રી હરિદર્શન, પરમ પૂજ્ય સંતોની વ્યાખ્યાન માળા, યજ્ઞ, અભિષેક, અન્નકૂટ, પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સંતોના આશીર્વાદ દર્શનની સાથે કથામૃતનું રસપાન કરવા આપ આપના પરિવાર, મિત્ર મંડળ સહ પધારો, હાર્દિક નિમંત્રણ છે.
મારું નામ સાધુ ગુણસાગર દાસજી સ્વામી, ગુરુ પરમ પૂજ્ય શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી.
જી, શું કાર્યક્રમ કરવામાં આવનાર છે?
આ શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજમાં મંગળમૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજની સ્થાપના કરવામાં આવી, તેના છવ્વીસ વર્ષ આ વર્ષે પૂર્ણ થવાના છે. ત્યારે છવ્વીસમો વાર્ષિક પાટોત્સવ અમારા ગુરુજી પરમ પૂજ્ય શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીની પ્રેરણાથી ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવામાં આવનાર છે.
જે આ પાટોત્સવ ઉજવવામાં કઈ કઈ રીતે અને શું શું કાર્યક્રમો કરવામાં આવશે?
આ છવ્વીસમો વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ઘનશ્યામ મહારાજનો દિવ્ય અભિષેક થશે. એમાંય ચાર તારીખને રવિવારે સવારે આઠથી બાર મહામંત્રની ધૂન થશે. બોર પછી પણ ચારથી સાત કલાક દરમિયાન મહામંત્રની ધૂન થશે અને સવારમાં અને બોર પછી યજ્ઞ થશે. અને આ ઉત્સવની અંદર અમારા સંપ્રદાયના વૈરાગ્ય મૂર્તિ સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી રચિત ભક્ત ચિંતામણી કથાનું સુંદર આયોજન કરવામાં આવેલ છે. અને અમારા ગુરુજી દરરોજ રાત્રે નવથી બાર કલાક સુધી ભક્ત ચિંતામણી કથામૃતનું સંગીતના સથવારે ભાવવાહી શૈલીમાં કથામૃતનું શ્રવણ કરાવશે.
કેટલા દિવસ આ કથા ચાલશે અને કઈ જગ્યા પર?
આ કથા તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસથી છ મે સુધી શ્રી સ્વામી મંદિર કલાકુંજના આ વિશાળ ગ્રાઉન્ડની અંદર આ કથા થશે.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.